તો બીજી તરફ અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. જણાવી દઉં કે કાશ્મીરના પહેલગામ નિર્દોષ લોકોની થયેલી હત્યા અંગે મૌન રેલી યોજી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. બગસરા શહેરના વિજય ચોકથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા મૌન રેલી યોજી દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. કાશ્મીરના પહેલગામમાં હિન્દુઓ પર થયેલા હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ લોકોને મૌન રેલી યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ મૌન રેલીમાં આગેવાનો સાથે લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ બગસરા શહેરની અંદર જે પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો, એમની અંદર જે માસૂમ ઇન્સાનોનો જે હત્યા કરવામાં આવી છે, જે કતલ કરવામાં આવી છે ધર્મના નામે, એ સામે બગસરાના તમામ સંસ્થાઓ અમારી જેવી રીતે કે વેપારી મહામંડળ, સનાતન ગ્રુપ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, રઘુવીર સેના, રામ રાજ્ય સેના, તમામ હિન્દુઓ, તમામ વેપારીઓ સાથે મળીને એમને આજ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને કદાચ હવે આવા પણ અડપલા બીજે પણ થશે ક્યાંય પણ, તો એની જવાબદાર એ માત્ર ને માત્ર જે ગુનેગારો હશે એને જ વિચારવાનું છે કે આ જગ્યા પર રહેવું છે કે પછી નાબૂદ થઈ જવાનું.
રામ પહેલગામની અંદર જે હુમલો થયેલ છે, આતંકવાદી હુમલાની અંદર પહેલાં તો અમે બગસરાની જનતા અને સમગ્ર ભારતની જનતા એમને વખોડીએ છીએ. આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે મોદી સરકાર તૈયાર છે. અને હમણાં અમે પણ એ ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે સ્ટ્રાઇક કરવાની છે તાત્કાલિક ધોરણે થાય. અને આજ બગસરાની જનતામાં પણ આક્રોશ છે. તમામ લોકો, તમામ વેપારીઓ લોકો પણ આજે રોડ ઉપર છીએ અને આવનાર દિવસોની અંદર જરૂર પડશે તો પણ અમે રોડ ઉપર જ રહેશી. અને ખાસ કરીને મારી એક સરકારને એક બીજી વિનંતી છે આપના મીડિયાના માધ્યમથી કે તાત્કાલિક ધોરણે એની ઉપર સ્ટ્રાઇક થાય અને તમામ જે મૃતકો છે એને આત્માને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
ભારત માતા કી જય. આજે બગસરામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા દરેક હિન્દુ સંગઠનો દ્વારા એક જે આતંકી હુમલો થયો છે એમાં શ્રદ્ધાંજલિ બાબતે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિશ્વ હિન્દુ પરિષદ, સનાતન ગ્રુપ, રામરાજ્ય ગ્રુપ, વેપારી મહામંડળ તથા દરેક હિન્દુ ભાઈઓનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજરી આપી છે અને ભવ્ય શ્રદ્ધાંજલિ રેલી, મૌન રેલી કરવામાં આવી.